પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે રાધનપુરના જાવંત્રી ગામ ખાતે આગની ઘટના બની હતી. આગની ઘટનામાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે ખેતર વિસ્તારમાં બોર પર વીજ વાયર તૂટવાના કારણે ભીષણ આગ લાગી હતી. ખેતરમાં આગ લાગતા પૂડા ભીષણ આગમાં બળીને રાખ થઈ ગયા હતા. ભીષણ આગમાં ખેડૂતના પાંચ હજાર પૂડા બળીને ખાખ થયા હતા, તો ખેડૂતની એક ભેંસ તેમજ પાડી ભીષણ આગની લપેટમાં આવી જતા દાઝી જતા ઘટના સ્થળે જ બે ઢોરના મોત નીપજ્યા હતા. જાવંત્રી ગામમાં નરસંગભાઈ ગોવાભાઈ ચૌધરીના બોર પર જ વીજ વાયર તૂટવાના કારણે આ ઘટના બની હતી. ઘટનાના પગલે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું, પરંતુ ફાયર બ્રિગેડ પહોંચે પહેલાં તો ખેડૂતની ભેંસ અને પૂડા આગની લપેટમાં આવતા બળીને ખાખ થઈ જતા આગની ઘટનામાં ખેડૂતને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. વિદ્યુત બોર્ડ તંત્રની બેદરકારીના કારણે આ ઘટના બની હોય તેવા આક્ષેપ ખેડૂત દ્વારા કરવામાં આવી રહ્યા છે. ચોક્કસપણે ઘટનામાં તાર તૂટવાના કારણે ઘટના બની છે, જેનો સીધો ભોગ ખેડૂત બનતા વ્યાપક પ્રમાણમાં ખેડૂતને નુકસાન થયું છે. ત્યારે ઘટનામાં જોઈએ તો તાર તૂટવાના કારણે ભીષણ આગ લાગતા આગમાં ભેંસ અને પાડી બળીને ખાખ થયા છે. ત્યારે રાધનપુર વિદ્યુત બોર્ડ પાસે હાલ તો ખેડૂતને વળતરની માંગ કરવામાં આવી છે. સાથે રાધનપુર જીબી તંત્રએ બેદરકારી દાખવતા તાર તૂટતા ઘટના બની હોવાના ખેડૂતે આક્ષેપ કર્યા છે.
જાવંત્રી ગામે ચૌધરી અમૃતભાઈ ગોવાભાઈના ખેતરની ઉપરથી તાર જે નીકળેલા છે અને તારની ખામીના કારણે તાર તૂટવાથી જે આગ લાગી છે એ આગમાં એક ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયેલું છે, જેની અંદાજિત કિંમત એક લાખથી એક લાખને વીસ હજાર આસપાસ છે અને પાંચ હજાર પૂળા બળીને ખાખ થઈ ગયા છે અને હુચેલ પણ બળ્યું છે. એની અંદાજિત કિંમત અંદાજિત કિંમત દોઢ લાખ રૂપિયા, કુલ ટોટલ ત્રણ લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે. જે અને ટાળીઓ અને પતરા પણ દાઝેલા અને એના દોરિયા પણ બળેલા છે. જે વિગતે જાવંત્રી ગામ સરપંચ પ્રતિનિધિ.